ભૂગર્ભ ગટરને સાફ કરી જેમ તેમ જ ખાડાઓ ખુલ્લા મૂકી જતા રહ્યા હતા પણ હાલ સુધી તે ખાડાઓ પૂરવામાં ન આવતા તે મસમોટા ખાડાઓના કારણે તે સ્થળે ટ્રાફિક જામના દ્રશ્યો અવારનવાર સર્જાય છે તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને ખાડાઓ પર ઉભેલા લોખંડના સળિયાથી કોઈ જાનહાની ન સર્જાય અને આ ખાડાઓને વહેલામાં વહેલી તકે આ પૂરવામાં આવે જેને લઈ આજ રોજ દાહોદ કોંગ્રેસ સમિતિ દ્વારા

કોઈ આજે લા કુ થાય કોઈ બિચારો પડી જાય કે એવું થાય ત્યારે જ જાગશે અમારું એમ કેવું છે કે સ્માર્ટ સિટીનો પ્રોગ્રામ 3 વર્ષથી ચાલી રહ્યો છે તો આવો સ્માર્ટ સિટી કરવાનું છે લોકોને હેરાન કરતી છે એટલા માટે અમે આવ્યા છે ને આ ફાળો ભાજપનો પડેલો છે જેમ ભાવતી જનતા મૌન છે દાહોદની જનતા ડરેલી છે રાહુલજી કહે છે ડરો મત પણ એમાંથી હવે ધીરે ધીરે બહાર